ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. કેમ છો મિત્રો, મજામાં? સ્વાગત છે તમારો મારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, મસ્ત મજાની સવાર પડી ગઈ છે. જો ચકલાઈ આવી ગયા છે ચણ ચણવા. મસ્ત મજાની સવાર પડી ગઈ છે આજે. હવે ઠંડીની શરૂઆત થઈ ગઈ છે. ધીમે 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 માંડી છે ઠંડી પડવા. ધીમે ધીમે ઠંડી પડે છે હવે. વાતાવરણ હોય મસ્ત મજાનું હોય. સવારમાં પોરમાં ઠંડીનું એકદમ મસ્ત વાતાવરણ હોય. આ બાજુ કોયલ પંખીને બોલે છે બધા. ચકલા આવી ગયા છે ચણ ચણવા. ચકલું બોલે છે. મિત્રો, આપણે મસ્ત મજાના ચા પાણી પી લીધા છે, આવી ગયા છીએ હવે. જો હવે સ્નેહ બ્રશ કરી લીધું છે ને, ઉઠી ગયો. હવે આપણે જવાનું છે. પૈસા તો લઈ લે. દૂધ લેવા જવા એના તો લેવા જો હે ને. તમારે જોતા હોય તમે લઈ જાઓ. લાવ. એમ ના કરાય, લાગી જાય.
દૂધ દૂધ દૂધ.
હાલો, તો આપણે એક વાર દૂધ લઈ આવીએ. ત્યાં સ્નેહને છે ને ઓલા ગલુડિયા હોય ને એટલે મજા આવે હે નહીં સ્નેહ? હા, એટલે તું આવસ કા. મિત્રો, વાગી ગયા છે 8:30. સવારના 8:30 વાગી ગયા છે ને આપણે સ્નેહને સ્કૂલે મૂકવા જવાનો ટાઈમ થઈ ગયો છે. તો સ્નેહ તૈયાર થઈ ગયો છે. હાલો, આપણે એને સ્કૂલે મૂકતા આવીએ. કા સ્નેહ? હાલો, સ્નેહને આપણે સ્કૂલે મૂકવા જાય. જો ટિફિનમાં થેલી છે નવી અને બધું કમ્પ્લીટ થઈ ગયું છે.
તો હાલો આપણે સ્નેહને મૂકતા આવીએ. મિત્રો, વાગી ગયા છે 12:30, 12:45 જેવું થઈ ગયું છે અને આપણે આવી ગયા છીએ જમવા. અને જમવામાં છે ને આજે બનાવ્યું છે, એક છે રીંગણાનો ઓરો છે કાચો, અને બીજું સવારે બનાવ્યું હતું સ્નેહ હાટું ઓલી અડદની દાળનું શાક.
કોરું કરજો લે.
એને રસો ના હાલે જરાય.
જરાય એને રસો.
રસો એટલે શું છે ખબર? રસો હોય તો એને હાથ ભરાય ને ઢોરાય ટિફિનમાં, એટલે એને રસો નથી ગમતો. ઢોરાય નહીં એને મજા નથી આવતી, સમજ્યા?
જરાય રસો ના કરજો.
જરાય રસો ના હોય, કોરું મોરું શાક હોય ને તો એ ખાય. એટલે રીંગણાનો કાચો ઓળો છે, ફરફર છે, રોટલી છે અને એમાં છાશ, લીલી ડુંગળી, મૂરો અને છાશ.
ડુંગળી, છાશ, જે ખાવું હોય મમ્મી ખાવા.
દબેડી લઈ બપોર આવે. હાલો હવે કાલથી વળી દૂધનું ક્યાંક સેટિંગ કરવું જોઈએ ને, આજથી ત્યાં દૂધે.
એને ના થતું હોય તો જ ના પાય. એ તો કહેતી હોય બિચારી કે અમને પૈસા કઈ કડવા નથી લાગતા, મીઠા જ લાગે.
પણ ના થાય તો શું કરવું? એને ના થાય એટલે ના દઈએ ને, તો શું કરવું? એને મજૂર ને પોતે એને એટલા છામાં પુરવાર ન થાય. હાલો તો આપણે અત્યારે બપોરા કરી લઈ, મળ્યા હવે બપોરા કરીને પછી. મિત્રો, વાગી ગયા છે 4 અને આપણે મસ્ત મજાની નીંદર કરીને ઉઠી ગયા છીએ. આવી ગયા છીએ ચા પાણી પીવા. હવે ચા પી અને માએ તો ચા પીએ લીધો. માં તમે
હાલો, મારે તે પછી કામ થાય.
તમારે હજી ગોદડો વાત જોઈ છે કા? આજ થઈ જાય.
જો હું આજ થઈ જાય બે દી એની.
હાલો આપણે ચા પી લઈ. અને હજી આમ ક્યાંક મશીનનો અવાજ આવે, હલર હાલતું માંડવી ચોખ્ખી કરવાનું ક્યાંક હાલતું હવે.
આપણી હિંગ હાલતો જાય.
હા તો મિત્રો, વાગી ગયા છે 4:30 ને સ્નેહ સ્કૂલેથી આવી ગયો છે અને માંડ્યો છે લેસન કરવા. એનો ઓલો પ્યાલામાં દૂધ ભર્યું છે બોર્નવિટા વાળું. ઉપર જાઓ તમે તો પેલા દૂધ અપડાવી દો ને પછી જાજો. એ આવ્યો છે. લેસન શું દીધું?
ચમચીથી હલાવી નાખજો.
લેસન શું દીધું ભાઈ? બારાક્ષરી. હા, બારાક્ષરી એક જ છે. તો હા, કાલ હતું ઈ લેસન એક કુદાન ને એબીસીડી. હાલો મળો કરવા.
હવે કેવી રીતે કરો માં તમે? દોરો બાંધે. હજી આમાં કરવાની ને હજી એટલી બાકી હે ને.
હમ હમ.
આ કાઠા વળી ગયા, આને કહેવાય કાઠા કા?
હમ.
હવે આને શું કહેવાય? આ તમે કરો ફાટિયા.
ફાટીએ. ટેપા.
ટેભા. એમાં ધીમે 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 કરું નહીં લાગે વાર. ને જારો બોર્નવિટા વાળો દૂધ તારો આવે ને પછી પી લે ને પછી લેસન કરવા માંડજો.
આ વંટોળિયો નતો આવ્યો ને.
આજ વંટોળી આવ્યો તો નિશાળે? ટિફિનમાં ધૂળ નથી પડી ને આજ ખાતા હતા ને?
હાલે હેઠા બેન પી લે.
હાલ પી લે.
હું રાખે જાઉં.
હા.
જોજે હો, અહીંયા ઢોળતો નહીં.
હરખું પીને નિરાતે હો. જો
મારે મહેનતની માથે પાણી નાખેલું
આગળ કરી દે.
ચમચી ફેરવી
હલાવ્યું હલાવ્યું.
હલાવી દે.
હા, પી લે, કાંઈક આવે. હાલો.
પી લે ને, કોઈ પાસે જામી જાય.
કેવું બનાવ્યું ભાઈ અસલ? તો મિત્રો સાંજ પડી ગઈ છે ને આપણે બેઠા છીએ દુકાનમાં. અત્યારે બે નવરા હતા, હું ને સ્નેહ બે નવરા હતા. તો સ્નેહ છે ને કંઈક નવીન નવીન પ્રકારના નખરા કર્યા રાખે. તો સ્નેહ જો નવા તારક મહેતાના ચશ્મા લઈ આવ્યો છે ક્યાંકથી. જો આ તારક મહેતાના ઉલ્ટા ચશ્મા, જો કેમ છે એના ચશ્મા, જો જો. અને આ શું છે બીજું?
કાચે જ નથી.
શું બનાવ્યું? આ શું છે તારા હાથમાં? આ શું છે?
માઈક.
આ ક્યાં હું શું કરતો તું?
માઈક.
ગાજો ગીત બીત ગાજો ગાતો હતો આગળ?
તબલા ઉગલવાના.
આગળ કયું ગીત ગાતો હતો?
સૈયારા.
ગાજો.
સૈયારા તું તો બદલા નહીં હે, મૌસમ જલાતા લૂટા હુઆ હે. આવડી.
બસ એટલું જ આવે?
હા, બધા એટલું આવડે.
હે, તને એટલું આવડે? એ મોઢામાં ના ગંધારા. સૈયારા તું તો બદલા નહીં હૈ. મને તો આવડતું નથી ને આટલું. બાકી ચશ્મા એમ છે સ્નેહ ના ઉલટા ચશ્મા
તાક બેટા ઉલટા.
ક્યાંથી લઈ આવ્યા?
તમારા હતા, તૂટી ગયા, ઘરમાં પડ્યા.
હે એમ ઘરમાં પડ્યા હતા, તને આજ જડી ગયા કા?
વર્કર્સ, મેન વર્કર્સ, મેં હું મેન વર્કર્સ.
ઓલું ઓલું આવે તારક મહેતા કા ઉલટા ચશ્મા. હા, શું છે? સ્નેહ કા ઉલટા ચશ્મા.
આ
હા
હું બોલી છે તબલા ઉગલતો હોય આ તો એ હાડી લઈને આમ રાખી દઉં, એટલે ઓલું માઈક હોય ને, તબલા માઈક હોય ને એ વાગતું.
હા, એમ. તબલા માય કોઈ વાગતું રહીએ કા?
હા, મને તબલા વગાડવાનો શોખ છે, પણ પપ્પા લઈ જ દેતા નથી. ટીવીમાં આપણો જ બ્લોગ આલે પપ્પા. ગામ જો દલિક.
તને તબલા વગાડવાનો શોખ છે કા?
એ પપ્પા, વાહ, હું હે?
એ ઉર્જાનું પાખિયું, ઉર્જાનું પાખિયું. ભગવાન ઉર્જાનો ઓલો થાંભલો હોય ને, પાખિયા હોય ને ઓલા ફરતા હોય, એ આવે ખટારો આવતો તો આમ.
આ તો તારે વયું જવાય ને.
હા, તો એ મને ઊભો રાખ્યો નહીં કે ઊભા રહ્યો. ઓલો આમ આવે ને, જો આ ભાઈ હતો ને, અહીંયા ઊભો રાખતો હતો બધાને. પછી એ ખટારો આમ સીધો ગયો, પછી આમ બધાને કીધું, આ બધા રિક્ષાવાળો ઊભો રહ્યો જો.
તારે આગળ કેમ ઊભો?
એ વાંહેથી આવતો હોય, પછી આગળ ઊભો રહ્યો. હવે ખટારો જાય આમ સીધો, પછી આપણે જવાનું.
વયો ગયો.
હવે જો વયો ગયો ખટારો સીધો.
આમ દેખાતા
હા, જો થાર ગઈ. હવે આપણે આવી ગયા ઘરે.
ખંભાળિયાનો લીધે.
હવે આપણે આવી ગયા ઘરે, ખાઈ લીધું તું, હવે ચા પીવાનું હાલ છે.
મને ચાલવાનો વહી ગયો.
તને તેડવા હમણાં આવી, ચા પી લઈ તો પછી તને તેડવા.
હવે ચા નથી લાગતો, બીજું કંઈક લાગે અલગ.
હવે શું છે?
આ હવે ચા લાગી, ઓરેન્જ ઓરેન્જ ચા.
હા,
આપતા દેખાડો.
હવે ચા પીવાઈ જાહે પછી તને તેડવા આવી જાય.
જોવું તો પડે.
જો આવી ગયો.
અહીં દુકાન કેવાની હતી?
એ પાનની દુકાન હતી કોકની.
એ બસ આવી.
બસ આવી, જો આવી.
પપ્પા, અહીંયા ઊભી એટલે બધા કેમ ઉતારી? બધાને ઉતારી હતી, નકર ત્રણ જણા બેસતા.
એમાં હવે રાખે ને બહાર, એટલે અંદર રાખતા ને તો બધા ત્યાં ઉતરતા. હવે અહીંયા રાખે એટલે બહાર ઉતરે.
બધા ઉતરી, બધા ઉતરી ગયા. લ્યો, દાદા ખાઈને આવી ગયા.
દાદા ખાઈને આવી ગયા. હવે આપણે જવાનું હોય ને તો. વાગી ગયા છે 8 મિત્રો, ને આપણે આવી ગયા છે જમવા. અને જમવામાં આજે છે ને બા બનાવે છે રોટલી. કેટલી રોટલી બાકી છે માં? છેલ્લી. કેવાનું શાક બનાવ્યું છે? કોબી બટેકા, કોબી બટેકાનું શાક છે, રોટલી છે, છાશ છે. હજી એક રોટલી બનાવી લઈએ પછી જમવા બેસીએ આપણે. કાશ ને ભૂખ લાગી તને?
આ
એમ.
ટિફિન પર બોલો.
ટિફિન તો ભલે પડ્યું હોય.
પણ એટલું બધું ટાઈમ કેટલા કરી લીધો હતો?
હલો, બાને એક રોટલી છે એ બનાવી લઈએ, પછી ખાવા બેસીએ.
તો મિત્રો, હાલો આપણે જમી લઈ. જમી જો આવી ગયું છે કોબી બટેકાનું શાક છે. બીજું શું નાખ્યું છે મામા?
ટમેટું બટેકું.
ટમેટું, બટેકું ને કોબી અને છાશ, રોટલી.
ધાણા.
અને સ્નેહને જો ટાઢ પડે છે એટલે આસનિયા બાસનિયા ને મોજા બોજા ને દેતા આવા આમ ફેસિલિટી, એટલે પૂરેપૂરી ફેસિલિટીમાં જમવાનું. ઉધરસ આવે છે જો બેસીએ જમવા વળી આસનિયા બાસનિયા પાથરીને. પંખો ધીમો રહી ગયો તો કર્યો પંખો ફૂલ ને લીધો આસનિયો. રઘુ પાથરું આસનિયો, પંખો ફૂલ કર્યો. હાલો માજી, તમારે અહીંયા ભોગ રાખ્યો.